તો આ બધું જે ડરનો માહોલ ને આ બધું હતું એ બાજાર મીડિયાના કાળ આવ્યા, ભાઈ આવી ગયા છે ડોનાલ્ડ ભાઈ આપણા. પણ અહીંયા દબાવવાવાળા તમને બહુ છે, ટાંટિયા ખેંચવાવાળા અહીંયા બહુ છે, કારણ કે આ દેશ હવે આ બાજારું મીડિયા અને એ લોકોના એવા હાથમાં જકડાઈ ગયો છે. તો હવે રહેવું પડશે આપણે, કમનસીબી છે એમ સમજીને રહેવાનું. હવે શું થાય, આ તો ડાયરેક્ટ બધું લોકડાઉન ને કેટલું બરબાદ કરી નાખ્યા ભારતના નાના નાના બિઝનેસમેનોને, બિઝનેસોના તબાહ કરી નાખ્યો. તો જવું જ જોઈએ. અને તમારા છોકરાઓને ભણાવવાને સ્ટુડન્ટ વિઝાનો દરવાજો America માં ખુલ્લો જ છે, વિઝિટર વિઝાનો પણ ખુલ્લો જ છે. હું ખુદ લાઇનમાં ઊભો રહેલો છું, કેટલા લોકોને આપે છે. એના કાયદા એટલા જ છે કે આટલી જ વસ્તુ પાળવાની, એટલે એ પાડીએ કાંઈ નહીં. અહીંયા તો એટલી જ છે ને, તમને એમ થાય કે ઓ આ કાયદો અમે તોડી નાખ્યો. રામ રામ દોસ્તો, ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ આવી ગયા છે. આ છે બાજાર મીડિયાનો કાળ. એણે છે ને આવીને પહેલાં જ દિવસે ધડાકા ઉપર ધડાકા કરી દીધા અને સૌથી મોટો ધડાકો તો કર્યો એણે ડબલ્યુએચઓથી America ને બહાર કાઢી લીધું. આનો તમે મતલબ સમજો દોસ્તો, આ WHO છે ને એણે જ આ કોરોના નામનો આખો સ્કેમ હતો, કૌભાંડ હતું એ, અને એ આખું આખી દુનિયાને ફેલાવી દીધું હતું અને આખી દુનિયાના દેશોના દેશો તબાહ કરી દીધા એણે, અને દેશોના દેશોને કરજામાં નાખી દીધા, તબાહ કરી નાખ્યા અને ત્યાંના ઉદ્યોગોને ચોપટ કરી નાખ્યા. આ બધું જ ડબલ્યુએચઓના એ કોરોના કૌભાંડથી થયું. અને કોરોના જેવું કાંઈ નહોતું, સામાન્ય તાવ હતો એ રહ્યો. મેં ખુદ વેક્સિન વેક્સિન કાંઈ લીધું નથી ને જીવું છું તમારી સામે. સ્વામી રામદેવ છે, કોઈ વેક્સિન એવું કાંઈ જ નથી લીધું અને જીવે છે આપણી સામે જ એવા તો. અને જે જે લીધું છે ને એ લોકોને કેવા કેવા હાર્ટ એટેકના અને એવા બધા બધા જાત જાતના પ્રોબ્લેમ્સો એ વેક્સિનો લીધા પછી આવ્યા છે. તો આ બહુ મોટું સ્કેમ આખી દુનિયામાં જે ફેલાયું ડબલ્યુએચઓએ, અને એની એને સજા મળવી જ જોઈતી હતી. અને એની સજા જોઈ લો તમે, ડબલ્યુએચઓથી બહાર નીકળી ગયો America. બહુ રૂપિયો WHO America નો રૂપિયો ખાઈ ખાઈને આખી દુનિયાને તબાહ કરતું હતું. તો હવે એને રૂપિયો નહીં મળે અને એમાંથી બહાર નીકળી ગયું છે. એક આ બહુ મોટા અને સારા સમાચાર છે. પછી બીજું આમણે કામ કરી નાખ્યું છે ફ્રી સ્પીચ માટેનું, કે ફ્રી સ્પીચનું કેવું આ લોકોએ કરેલું હતું આની પહેલાંની બાઇડને, કે જે સામાન્ય પબ્લિક હોય ને એને એને સેન્સર કરવા કરતી હતી અને બાજારું મીડિયાને બહુ ખુલ્લી છૂટ હતી, જેમ એને ફેલાવવું એ નફરત ફેલાવે, એને જે ખોટું સાચું બધું એ ફેલાવી શકતા હતા. પણ સામાન્ય નાગરિકો ઉપર, સોશિયલ મીડિયા ઉપર એની તવાઈ હતી અને એને ફેક્ટ ચેકના નામે એને એવી રીતે બહુ ગોરખ ધંધા કર્યા અને ખોટા એ લોકોની જેટલી પણ આઝાદી છે એને સ્વતંત્રતાથી પોતાની વાત મૂકવી હોય એ મૂકવા નતા દેતા, તો એ પણ બંધ કરી નાખ્યું ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબે આવીને તરત જ. પછી ત્રીજું છે બ્રિક્સને ધમકી આપી છે, એ એક આપણા માટે થોડુંક નેગેટિવ કહેવાય, કારણ કે બ્રિક્સમાં આપણે ભારત પણ દેશ છે, એમાં પણ રશિયા છે, ચીન છે, બ્રાઝિલ છે, આ બધા દેશો છે. એટલે આપણને પણ થોડુંક નુકસાન થયું થાય છે આ બ્રિક્સને ધમકી આપી એનાથી. અને એને પહેલાં જ કીધું હતું પોતાની કરન્સી ના લાવતા, તો નથી લાવવાના, નહીંતર બ્રિક્સને થોડુંક આપણે એક સ્ટેપ ઉપર લઈ જાત તો ઘણો સારો ફાયદો ભારતને પણ થાય એમ હતો. પછી ટિકટોકને પંચોતેર દિવસનું જીવતદાન આપ્યું છે અને ત્યાંની કોર્ટે ટિકટોકને બેન કરવાનું કીધેલું હતું, તો એ સાઠ દિવસમાં હજુ બેન નહોતું થયું. પણ એ બેન એટલા ત્યાંની કોઈ કંપની સાથે ટાઈઅપ કરી નાખશે ટિકટોક તો એને ત્યાં રહેવા દેવાની છે, નહીંતર તો પછી એને બેન કરવાનું કહી દીધેલું હતું કોર્ટે. એટલે એને કોઈ ત્યાંની કંપની સાથે ટાઈઅપ કરી અને એનું પ્લેટફોર્મ ચાલુ રાખવું હોય તો કરવું જ પડશે. પછી આવ્યું રૂસ યુક્રેન યુદ્ધ. એ તો ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબે કીધું હતું કે હું જો ફરીથી બીજી વાર ટર્મમાં આવત તો આ યુદ્ધ થવા જ ના દેત, અને હવે થયું છે તો હવે એને વ્યવસ્થિત એને થાળે પાડશે. પછી ગ્રીનલેન્ડને છે ને એમણે દાવો ઠોકી દીધો છે, ગ્રીનલેન્ડને America પોતાના હસ્તક લઈ લેશે. ગ્રીનલેન્ડ કરીને છે યુરોપનું સૌથી ઉપરનું, તો એ કે ત્યાંની પબ્લિક ખુશ નથી ને યુરોપનું છે, ડેનમાર્કનું છે, પણ એ આખું ગ્રીનલેન્ડ હવે ધીમે ધીમે લઈ લેવાના છે. તો કારણ કે એનાથી અમને નુકસાન થાય છે કે આંતરરાષ્ટ્રીય સરહદો ગ્રીનલેન્ડ અમારી પાસે હશે, એટલે આ તો બધું એને જેની જેને જે જમીનો એને લેવી હોય એ તો પછી ગમે કોઈ બી કારણ આપીને લઈ લે. એટલે એક આ વસ્તુ પણ થઈ ગયું છે. પછી કેનેડા મેક્સિકોની ઉપર પચીસ ટકા ટેરિફ નાખી દીધો છે અને ભારત ઉપર સો ટકા ના નાખે ને એવી આપણે પ્રાર્થના કરવાની છે. પણ ભારત સાથે સારા સંબંધો છે, આપણું ટેલેન્ટ, અહીંનું જે સંવિધાન આપણું એ એ ટેલેન્ટ કિલિંગ કરે છે, તો સારું એવું ત્યાં ટેલેન્ટને બધો મોકો મળે છે. ને America America તો હબ છે ને એની પેરવી પણ કરે છે. જે ઇમિગ્રન્ટ્સ જે છે ઇલીગલ આવનારા, એનો તો સફાયો ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ કરે છે, પણ ભારતનું બુદ્ધિશાળી વ્યક્તિ એ લોકો માટે H one B one visa ને એ બધું જે છે તો એની તો પેરવી ખુદ ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબે કરી છે, એની વકીલાત કે એ તો ક્યારેય અમે બંધ નહીં કરીએ ને એની તો બહુ જરૂર છે. ત્યાંના લોકોને ગણિત આવડતું જ નથી. America અને યુરોપના લોકોને ગણિતમાં કોઈ ઇન્ટરેસ્ટ જ નથી, એન્જિનિયરિંગમાં અને એમાં ઇન્ટરેસ્ટ જ નથી. અને આપણું એને એને અઢી લાખ દર વર્ષે જરૂર પડે છે એન્જિનિયરોની America ને, તો એ ક્યાંથી એ જરૂરિયાત પૂરી પડવાની છે? ભારત જેવા દેશોથી, ચીન જેવા દેશોથી, કારણ કે એ બહુ ખૂબ જ આપણે ઇન્ટેલિજન્ટ છે. એન્જિનિયરોની તો દર વર્ષે સાડા પાંચ લાખથી વધારે એન્જિનિયર આપણે બહાર પાડીએ છીએ, તો એ લોકો માટે બહુ મોટી જગ્યા છે કે America, જ્યાં એમનું ટેલેન્ટ પ્રમાણે ઘણી સારી પ્રગતિ કરી શકે એમ છે. એટલે એક આ વસ્તુ પણ થઈ ગઈ છે. અને નો થર્ડ જેન્ડર, આ એક બહુ મોટું જ છે ને, આખું આખી આખી કાયા પલટી નાખી છે. આ વસ્તુ કોઈ કરી શકવાની ક્ષમતા જ નથી કોઈનામાં, કે સ્ત્રી અને પુરુષ એના સિવાય બહુ બધી જેન્ડર બની ગઈ હતી. એલજીબીટી ક્યુ, ક્યુથી બી આગળ પહોંચી ગયા હતા, કેટલા આગળ પહોંચી ગયા હતા કે કોઈ વ્યક્તિ છે એ પોતાને ઘોડો માને તો હું ઘોડો છું, હવે કોઈ પુરુષ કે માણસ જે છે, સ્ત્રી કોઈ પોતાને ઘોડો માને તો હવે એની એનું હું કઈ રીતે આવી પણ એટલું એટલું વૈચારિક એ લોકોનું પતન થયેલું હતું. આઝાદીના નામે વોક એજન્ડા કહે છે, વોક પ્રોપોગેન્ડામાં આખો ત્યાંનો સમાજ બરબાદ થઈ રહ્યો છે. તો હવે બે જ જેન્ડર રાખ્યા, કારણ કે આ વધીને એલ લાયા, એલ લાયા પછી જી, બી, ટી, ક્યુ અને એનાથી બી આગળ વધી ગયા આ લોકો. કોઈ પોતાને સફરજન માને તો સફરજન રીતે રહીએ કે. અને પાછું આ બધાને પાછું સરકારી સહાયો મળતી, આનાથી કાંઈ બીજો ફરક નથી પડ્યો, પણ જે સરકારી એ લોકોને સહાયો મળતી, જે એ લોકોને વધારે, કારણ કે આ તો આમ છે તેમ છે એમ કરીને એ લોકો માટે એ માઇનોરિટીમાં ગણાય ને એટલે એને બહુ બધી સરકારી ફંડ મળતું હોય ને બધા, એ બધું જ એ આનાથી બંધ થશે. બાકી તો એ એની આઝાદ છે, એને જે રીતે એને ઘોડો થઈને રહેવું હોય, એને સફરજન થવું હોય, જે થવું હોય બધું જ એને છૂટ છે. પણ એના લીધે જે સરકારી ખજાનો એના પાછળ વપરાતો હોય એ બધો જ હવે બંધ થઈ જશે. પછી જે છ જન જાન્યુઆરીના દિવસે છે ને, છ જાન્યુઆરી ગઈ વખતે trump સાહેબ હાર્યા ને, તો એમના સમર્થકોએ જે એની આની ઉપર હુમલો કરી નાખ્યો હતો કેપિટલ હિલ પર, સંસદ જે છે એની ઉપર હુમલો કરી નાખ્યો હતો એના સમર્થકોએ, તો એ બધા ઉપર જે કેસો ને એવું બધું ચાલતા હોય ને એ બધા ખતમ કરી નાખ્યા. હવે હવે તો રાજા છે ભાઈ, રાજા હું ના કરીએ કે જેને એ ચાહે એને છોડી દે ને એને. અને બાજારું મીડિયાનો તો આ કાળ છે, કાળ. બાજારું મીડિયા તો નફ્ફટાઈથી આની પાછળ પહેલેથી લાગેલું હતું, પણ ત્યાં આઝાદી છે બોલવાની, એટલે આ ભાઈ કાંઈ નહીં, હવે તો રાજા બની ગયો, હવે જે થાય તોડી લો, એ કૂતરા ભસ્યા કરે એને શું ફરક પડવાનો છે. અને મેક્સિકો બોર્ડર ઉપર ઇમરજન્સી લાગુ કરી નાખી છે. મેક્સિકો બોર્ડરથી જો કે ભરતી જતા હતા, ઇલીગલ ઇમિગ્રન્ટ્સ અંદર એન્ટર થતા હતા ને, એ બધું તો ક્યારનું બંધ થઈ ગયું. મતલબ એ ખબર પડી ગઈ કે હવે ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ આવે છે, એટલે એ એ સરહદોથી જવાનું જ બધાએ બંધ કરી નાખ્યું. ને ત્યાં આખી હવે તો આર્મીને બધું આજથી આવી ગયું છે, એટલે હવે કોઈ ત્યાંથી અંદર જવા જઈ શકવાનું જ નથી. એટલે ઇલીગલી જે જાય છે ને એ બધું બંધ થશે. પણ આપણા ગુજરાતીઓ તો જવાના જ છે અને જવું જવું જ જોઈએ, હું કામ ના જવું જોઈએ. આ દેશમાં હવે એટલું બધું કંઈ છે નહીં કે કેટલું એકસો ને ચાલીસ કરોડનો દેશ છે, તો હવે સમુદ્રમાંથી એક એક ગ્લાસ તમે પાણી ઉઠાવો તો સમુદ્રને શું ફરક પડવાનો? તો અહીંયાથી જેટલા બી જઈ શકે જાય તો કાંઈ ફરક નથી પડવાનો ભારત દેશને. ભારત દેશ એટલો પોપ્યુલેશનનો બહુ મોટો સમુદ્ર છે, આખી દુનિયાને જેટલા જોઈએ માણસો એટલું બધું પ્રોવાઈડ કરી શકીએ તોય તોય એક ગ્લાસ પાણી જેટલું જ ખાલી થાય, એટલું એવડો મોટો સમુદ્ર છે પોપ્યુલેશનનો ભારતમાં. તો જવું જ જોઈએ. અને તમારા છોકરાઓને ભણાવવાને સ્ટુડન્ટ વિઝાનો દરવાજો America માં ખુલ્લો જ છે, વિઝિટર વિઝાનો પણ ખુલ્લો જ છે. હું ખુદ લાઈનમાં ઊભો રહેલો છું, કેટલા લોકોને આપે છે, બહુ વિઝા ધોમ આપે છે. પંદર હજાર રૂપિયા ખર્ચો થાય તમારે, તો આ લકી ડ્રો જેવું છે ભાઈ. લકી ડ્રો નીકળે તો કરોડો કરોડ રૂપિયા જે ખર્ચીને જતા હતા ખાલી ખોટા, હું કામ ખાલી ખોટા બી નહોતા, સારો એક કરોડ રૂપિયા તમને બે વર્ષમાં ત્યાં મહેનત કરો ને તો એક કરોડ રૂપિયા પેદા થઈ જાય છે, અને ત્રીજા વર્ષથી તમારો જે બી છે બધો નફો થઈ જાય. એટલે સારું જ છે કે એ કરોડ રૂપિયાવાળો પણ એ રસ્તો હવે બંધ થઈ ગયો, એક કરોડવાળો. તો પંદર હજારવાળો ખુલ્લો જ છે, પંદર હજારવાળો જ છે ને, ટ્રાય મારી લેવાય. મેં બી ટ્રાય મારેલી છે, રિજેક્ટ થયો છે, પણ ટ્રાય મારતું રહેવાય, એમાં કંઈ ટેન્શન નથી. પંદર હજાર રૂપિયામાં જો તમને સિક્કો લાગી જાય તો પહોંચી જાઓ તમે America.
જલસાવાળા દેશમાં. તો એ છે ને ઇનામી કૂપન જેવું છે કે લાગી જાય લકી ડ્રો તો કરોડપતિ, એવું છે આ America નો બી રસ્તો. અને હવે તો America ને પાછું ગ્રેટ બનાવવાના છે Donald Trump સાહેબને, એમાં ભારતના સહયોગ વગર શક્ય જ નથી ફરીથી. અને જે જે એમના જે એમણે જે જે થીમ લીધી છે કે મેક ઇન ઇન્ડિયાની ઉપર જ બેઝ છે કે બધું જ વસ્તુઓ America માં બને ને એ બધું જે બહારથી ઇમ્પોર્ટ ને એવું બધું થાય છે તો એ બધું બંધ થાય, ત્યાંના લોકોને રોજગાર મળે. અને પણ ત્યાંના લોકોને રોજગાર આપશે તો એમના માટે એન્જિનિયરો એ લોકોને ગણિત જ નથી આવડતું. America માં લગભગ દસથી વીસ ટકા લોકો જ છે જે જે મેથેમેટિક્સમાં ઇન્ટરેસ્ટેડ હોય, મેથેમેટિક્સ પાછળ થોડો ટાઈમ કાઢતા હોય, અને આપણે એ લોકોને કેલ્સીને એના વગર ગણી જ નથી શકે એમ, એ એમને ગણિતમાં કોઈ રુચિ બી નથી. અને આઝાદ દેશ છે, એ લોકોને ઇન્ટરેસ્ટ પ્રમાણે કરતા રહે. અને અહીંયા તો ઠોકાઈ ઠોકાઈને એન્જિનિયરો બનાવ્યા છે મા બાપે, બને એન્જિનિયર જ થવાનું છે, ડૉક્ટર જ થવાનું છે, આવી રીતે ઠોકી ઠોકીને. ત્યાં તો છે ને આ બધી ક્રૂરતા ગણવા માંડ્યા છે <laughs> કે મા બાપ ક્રૂરતા કરે છે બાળક ઉપર. તો આ બધું હવે ત્યાં આવું આવું એકદમ જ આ વોક પ્રોપોગેન્ડા એવી એવી બાજારું મીડિયાએ છે ને આખા સમાજો તોડી નાખ્યા છે, પરિવારો તોડી નાખ્યા છે ત્યાં. એટલે આ America ને બરબાદી તરફ લઈ ગયા પછી ગમે એટલી વૈચારિક આમ સ્વતંત્રતાના અને એના નામે પણ પરિવારોને એટલા ભયંકર રીતે તોડી નાખ્યા છે ને, તો અઢાર વર્ષે તો બાળક જુદો જ રહે ને જાત જાતનું આવું બધું ચાલતું કર્યું એ લોકોએ. એના એને એનામાં બહુ મોટો ફાળો છે બાજારું મીડિયાનો ત્યાંના પરિવારો તોડવામાં. ત્યાંના દરેક કુલક્ષણ, આ વોક પ્રોપોગેન્ડા અને કોમ્યુનિસ્ટ વિચારધારાને એવી એવી ભયંકર રીતે સમાજોમાં દાખલ કરી નાખીને પછી વુમન એમ્પાવરમેન્ટના નામે ને એટલું ભયંકર રીતે આખા સમાજો તોડી નાખ્યા, પરિવારો તોડી નાખ્યા ને તો ત્યાંના લોકો જે જાગૃત લોકોને સમજાણું કે ભાઈ આ બધું, એટલે હવે બાજારું મીડિયા એટલું ડોનાલ્ડ ટ્રમ્પની પાછળ પડી ગયેલું ને તોય આ વખતે બહુમતીથી જબરજસ્ત આમ બહુમતીથી આવ્યું, કારણ કે એના પરિવારો, એના બાળકોને કોઈ સફરજન બનતા કેવી રીતે જોઈએ કે કે આ હું સફરજન છું, હું મારી રીતે રહું, હું જે કરું એ કરું. અને આ ખુદ એલન મસ્કનો છોકરો જ એ એને જેન્ડર ચેન્જ કરી નાખી, એનાથી એ એલન મસ્ક બહુ દુઃખી હતો. અને એને એ તો આવડો મોટો વૈજ્ઞાનિક ને બિઝનેસમેન છે, બંને છે, એનામાં બુદ્ધિ નથી કે આ શું છે, આજે આ આ જે પતન થઈ રહ્યું છે તો એની સામે એ જાગ્યો અને એના ધંધા પાણી બધું મૂકીને પછી આ પોલિટિક્સમાં ઘૂસી ગયો. કારણ કે આ આ બાજારું મીડિયાના છે ને પ્રભાવમાં આખી યુથને બરબાદ થતો એ જોઈ ના કે બિચારો, અને એણે અવાજ ઉઠાવ્યો અને બાજારું મીડિયા કે એસી કી તેસી કરી નાખવા માંડ્યા હવે એ લોકો. અને હવે હજુ તો ખાલી પહેલા દિવસે આટલું કામ કર્યું છે, આવનારા ટાઈમમાં કેટલું કામ ક્યાંથી ક્યાં બની શકે છે કે હવે થોડું ઘણું નુકસાન આપણને થવાનું છે, કારણ કે મેક્સિકોની બોર્ડર બંધ થઈ તો સૌથી વધુ નુકસાન ગુજરાતને થયું છે. તો પણ હવે લીગલી જઈશું, ઇલીગલી જતા હતા હવે લીગલી જઈશું અને કોઈ બીજા રસ્તા કાઢી લઈશું. મેક્સિકો બોર્ડર છે ત્યાંથી નહીં જઈએ ક્યાં તો કંઈ નહીં, બીજા કોઈ રસ્તેથી આપણે જઈશું, આપણા સગા સંબંધીઓ પહોંચી ગયા હોય એના થ્રુ કોઈ રીતે જવાય તો જઈશું, પણ જઈશું તો ખરા. સ્ટુડન્ટ વિઝા પર જઈ શકાય, તમારા બાળકોને તમે મોકલી શકો. સ્ટુડન્ટ વિઝા એપ્લાય કરે છે ને તો મળે જ છે, બહુ સારા એવા કેટલાને મળે છે, સ્ટુડન્ટ ટુ વિઝિટરોમાં ને એમાં બી મળે જ છે, ધોમ મળે છે. એટલે ટ્રાય કરતા રહેવાનું, લીગલી થાય ત્યારે જવાનું, નહીંતર કાંઈ વાંધો નહીં. અહીંયા તો હવે રહીએ જ છે ને, અહીંયા એની હવે આપણે આપણે હવે શું કરી શકીએ, કારણ કે આ દેશ હવે આ બાજારું મીડિયા અને એ લોકોના એવા હાથમાં જકડાઈ ગયો છે, તો હવે રહેવું પડશે. આપણે કમનસીબી છે એમ સમજીને રહેવાનું. હવે શું થાય, પણ તમારા બાળકોનું ફ્યુચર બ્રાઇટ કરવા માટે બહાર મોકલતા રહેવાનું, જેથી કરીને કમસે કમ એ તો આ નર્કમાંથી નીકળી શકે. કારણ કે આ બાજારું મીડિયાએ અહીંયા પણ એટલું ભયંકર હાલત કરી નાખી છે દેશની, અહીંની સિસ્ટમોને જકડી નાખી છે કે તમે ગમે એટલા નિર્દોષ હોય તો તમારી ઉપર ફરિયાદ થઈ જાય, ખુદ ફરિયાદી બની જાય સરકારો. એટલે આ બધી જે નીચતા છે અહીંની બાજારું મીડિયાની, એનાથી મને થોડોક એ છે. એટલે અને કમાણી બી તો ત્યાં જ છે ભાઈ, અહીંયા શું છે કમાણી? ત્યાં તો જુઓ ભાઈ જબરજસ્ત, ડાયરેક્ટ એંસી ગણા રૂપિયો થઈ જાય, એક રૂપિયાના પંચ્યાસી રૂપિયા થઈ જાય. તો બહાર જવાનું, મોજ કરવાની, એનઆરઆઈ અહીંયા આવીને અહીંયા તમારું બધી રીતે તમને દબાવવા માટે જ મથે. અહીંયા તમે પતંગ ચગાવો ને તો એ પતંગ ચગાવવાની પણ ભારતમાં આઝાદી નથી કાયદા કાનૂન પ્રમાણે. કાયદા કાનૂન પ્રમાણે તમે અહીંયા કાંઈ તમે છે ને કરી ના શકો ને ત્યાં એ ફ્રી દેશો છે, તમને બધી આઝાદી આપે છે કાયદામાં રહીને. એના કાયદા એટલા જ છે કે આટલી જ વસ્તુ પાળવાની, એટલે એ પાડીએ કાંઈ નહીં. અહીંયા તો એટલી જ છે ને તમને એમ થાય કે ઓ આ કાયદો અમે તોડી નાખ્યો. રોડ પર જતાં જતાં કયો કાયદો તમે તોડો છો ને એ એ લોકો પછી કહે કે આ પ્રમાણે તે કાયદો તોડી નાખ્યો. તમને કોઈ પણ ઉઠીને કહી દે, બાજારું મીડિયાવાળા ફોન કરીને પૂછે તમારી પાસે આ આનું લાઇસન્સ છે, આનું આમ છે, આનું તેમ છે, તું કોણ છે ભાઈ? પણ અહીંયા દબાવવાવાળા તમને બહુ છે, ટાંટિયા ખેંચવાવાળા અહીંયા બહુ છે. અને ત્યાં એવા નથી. આ ટાંટિયા ખેંચવાવાળી પ્રજાતિથી આપણે થોડાક દૂર જઈએ એટલે પ્રગતિ તમારી થઈ જ જાય છે. ત્યાં ત્યાં રહીને પ્રગતિ થાય, અહીંયા હું કામ નહીં કરી શકતા? કારણ કે અહીંયા બધા ટાંટિયા ખેંચવાવાળા વધારે છે. તો ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ આપણે તો બહુ પોઝિટિવ છે, બાજારું મીડિયાનો કાળ આવી ગયો છે દોસ્તો. અને બહુ ખુશીની વાત છે કે ઘણા બધા સારા સારા ડબલ્યુએચઓની કોરોના નામની મહામારી લઈને આવ્યું એ બધું જ ખતમ ખતમ થશે હવે. હવે આવા આવી આવી ખોટી બીમારીઓ જે પેદા કરતી હતી બાજારું મીડિયા હાથે રહીને, આખો જે માફિયા ગેંગ છે, આ બધી ડ્રગ્સ માફિયા અને આ બધી માફિયાઓ, એ બધાને બાજારું મીડિયા એને સપોર્ટ કરતી હતી અને એ બધું હવે ધીમે ધીમે આવું હવે બીજું કંઈ આવે એ પહેલાં થોડુંક રિસર્ચ થાય. આ તો ડાયરેક્ટ બધું લોકડાઉન ને કેટલું બરબાદ કરી નાખ્યા ભારતના નાના નાના બિઝનેસમેનોને, બિઝનેસોના તબાહ કરી નાખ્યો આ ડો કોરોના નામના લોકડાઉન એ ફલાણે. અને નીકળ્યું હું કાંઈ જ ના નીકળ્યું. એક સામાન્ય જેવો તાવનો તાવ હતો, પણ એવી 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 દવાઓ આ ગિનીપિગ લોકોને બનાવી બનાવીને દવાઓ ઠોકીને મારી નાખ્યા. બાજારું મીડિયાએ એવો હાવ પેદા કરે ને માણસ ઘરમાં બેઠો બેઠો ડરીને મરી ગયા, ઓક્સિજન નહોતા લઈ શકતા, એવો ડરનો માહોલ બાજારું મીડિયાએ બનાવેલો હતો. તો આ બધું જે ડરનો માહોલ ને આ બધું હતું એ બાજારું મીડિયાના કાળ આવ્યા ભાઈ આવી ગયા છે, ડોનાલ્ડ ભાઈ આપણા. ચાલો ત્યારે દોસ્તો, બીજા કોઈ વીડિયો વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.